નમસ્કાર, આજે અમારી સાથે જોડાઈ ગયા છે અરવલ્લીથી અમારા પ્રતિનિધિ જગદીશ પ્રજાપતિ. અમને માહિતી મળી રહી છે કે અરવલ્લીમાં મોટા પાયે એટલે કે ત્રણસો ને છોતેર જેટલા ગાંજાના છોડ મળ્યા છે. અગાઉ પણ અરવલ્લીમાંથી ગાંજાના છોડ મોટા પ્રમાણમાં મળ્યા હતા. વારંવાર લોકો પોતાના દૂરના એરિયાના ખેતરની અંદર એકાંતવાસમાં અન્ય ઘાસની સાથે ગાંજાના છોડની ખેતી કરી રહ્યા છે. તો જગદીશભાઈ, જણાવશો કે શું પ્રકારની આખી ગતિવિધિ ચાલી રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં, અરવલ્લી જિલ્લામાં બીજું એક ખેતર ગાંજા ગાંજાનું વાવેલું મળી આવ્યું છે.
કયા ગામની અંદર, કયા તાલુકાની અંદર આ બન્યું છે?
મોડાસા તાલુકાના ભચેડિયા ગામે આ ગાંજાનું ખેતર મળી આવ્યું છે.
આ ગાંજાના છોડને કોણે પકડ્યા છે જગદીશભાઈ, જણાવી શકશો? ને કેટલા છોડ હતા અને શું આખી વિધિ હતી?
મોડાસા તાલુકાના બચેડિયા ગામે પાયોનિયર ઘાસના વાવેતરની આડમાં ગાંજાના ત્રણસો ને છોતેર છોડ વાવેલા મળી આવ્યા છે. એસઓજી પોલીસ અરવલ્લી અને મોડાસા રૂરલ પોલીસની સંયુક્ત ટીમે ઓપરેશન હાથ ધરી આ ગાંજાનું ખેતર ઝડપી પાડ્યું છે.
ગાંજાના છોડની ખેતી વારંવાર અન્ય પાકની સાથે કરવામાં આવતી હોય, ક્યાંક મકાઈ તો ક્યાંક પાયોનિયર ઘાસની સાથે, તો આવું અન્ય જગ્યાએ પણ બનતું હશે કે કેમ હશે અને કેવા પ્રકારે પોલીસે આ કાર્યવાહી કરી?
પોલીસે ખાનગી બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરી હતી.
જી જી જગદીશભાઈ,
પોલીસે જો પોલીસે વિડીયોગ્રાફર, ડ્રોન કેમેરામેન, ગેઝેટેડ અધિકારી અને પંચો સાથે રાખીને રેડ કરી હતી.
પોલીસે અવારનવાર પંચોને ડ્રોન દ્વારા સાથે રાખીને આ ગાંજાના છોડને પકડવા પડે છે. અરવલ્લીના છેવાડાના વિસ્તારોમાં અથવા તો ગામડાના વિસ્તારોમાં જ્યાં જનતાની અવર જવર ઓછી હોય એવા સ્થાને વારંવાર ગાંજાનું વાવેતર પકડાઈ રહ્યું છે. તો આ બાબતે પોલીસે પણ સતર્ક રહેવાની જરૂર છે. અને આવું બીજા કોઈ જિલ્લામાં પણ અને બીજા કોઈ તાલુકામાં પણ અરવલ્લીમાં થતું હોય તો શું આખી માહિતી છે કે અજયમાં અરવલ્લી જિલ્લાની અંદર નાર્કોટિક્સ વિશે કેવું આપનું શું માનવું છે?
હવે એવું લાગી રહ્યું છે કે ધીમે ધીમે અરવલ્લી જિલ્લો ઉડતા પંજાબ બની રહ્યો છે.
અરવલ્લી જિલ્લો ઉડતા પંજાબ બની રહ્યો છે, અમારા પ્રતિનિધિ જગદીશભાઈ પ્રજાપતિનું કહેવું છે. પરંતુ અરવલ્લી જિલ્લાની અંદર આ જ મહિનાની અંદર સતત એક છેલ્લા ત્રીસ દિવસની અંદર સતત બીજી વાર ગાંજાનું ખેતર પકડાયું છે. ગાંજાની ખેતી અંગે પોલીસે ઠેકાણે ઠેકાણે છેવાડાના ગામોમાં ડ્રોન દ્વારા સર્વે કરી અને કામગીરી કરવી જોઈએ. જગદીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.